સૌને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આપણે આજે જોશું વિડીયોના માધ્યમ દ્વારા મકર સંક્રાંતિ ક્યારે આવે છે, એનો પુણ્યકાળ એ કયા સમયમાં છે અને કઈ રાશિવાળાઓને કઈ વસ્તુનું દાન દેવું, આની સમજ આપણે આજે જોઈશું. પોષ વદ એકમ અને મંગળવાર, તારીખ 14 જાન્યુઆરી 2025, તે દિવસે મકર સંક્રાંતિનું પર્વ છે. જેમ આપણા શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષ હોય, એમ દેવતાઓના પણ શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષ હોય. 14 જાન્યુઆરીથી ભગવાનનો દિવસ એટલે 6 મહિના, જેને આપણે ઉત્તરાયણ કહીએ છીએ, એ મનાવવામાં આવે છે અને પછી 6 મહિના એ દક્ષિણાયન, ભગવાનની રાત એ ગણાય. એટલે 14 જાન્યુઆરીથી લઈ અને 6 મહિના સુધી ઉત્તરાયણના સૂર્ય થશે અને ભગવાનનો દિવસ એ થશે. ત્યારથી બધાય લગ્નના મુહૂર્તો, વાસ્તુના મુહૂર્તો, દેવ પ્રતિષ્ઠાના મુહૂર્તો એ ખૂબ હોય છે. માટે દેવતાઓનો દિવસ એટલે ઉત્તરાયણના સૂર્ય અને મકર સંક્રાંતિ. સંક્રાંતિ કોને કહેવાય? સૂર્ય છે એક રાશિ છોડી અને બીજી રાશિમાં પ્રવેશ કરે, આ દિવસને કહેવાય સંક્રાંતિ. જેમ કે ધનુર્માસ પૂરા થયા, સૂર્ય ભગવાન છે એ ધન રાશિ છોડી અને મકર રાશિમાં પ્રવેશ કરશે, એટલે કહેવાય મકર સંક્રાંતિ. આવી રીતના 12 મહિનાની 12 સંક્રાંતિઓ આવે. એમાંની સૌથી મોટી કોઈ સંક્રાંતિ હોય તો એ મકર સંક્રાંતિ છે. ભગવાન સૂર્ય છે એ પોતે તે દિવસે એટલે કે 14 જાન્યુઆરીએ મકર રાશિમાં પ્રવેશ કરશે. કમોરતા ત્યાં પૂરા થશે અને લગ્નસરાની બધી સિઝન છે એ શરૂ થશે. માટે મકર સંક્રાંતિનું બહુ મોટું પર્વ આપણે ત્યાં 14 જાન્યુઆરીએ મનાવવામાં આવે છે. શાસ્ત્રોમાં કીધું છે ઋષિમુનિઓએ કે મકર સંક્રાંતિના દિવસે ભગવાન સૂર્યનો પ્રકાશ આપણી ઉપર પડે, એના કિરણો આપણા શરીર ઉપર પડે એ ખૂબ સારું કહેવાય. એ માટે થઈને પતંગ ચગાવવાની એક વ્યવસ્થા ઋષિમુનિઓએ ગોઠવી છે. માટે આખો પરિવાર છે એ અગાસી ઉપર જાય અથવા ત્યાં કે બહાર ગ્રાઉન્ડમાં જાય, પતંગ ઉડાડવાના બહાને પણ એને સૂર્યનો પ્રકાશ સીધો પ્રાપ્ત થાય એ માટે થઈને ભગવાન ઋષિમુનિઓએ એક વ્યવસ્થા રાખેલી છે. માટે તે દિવસે સૂર્યપ્રકાશ છે એ અવશ્ય લેવો જોઈએ. આપણા શરીર માટે એ ખૂબ સારું, આપણા આરોગ્ય માટે પણ થઈને એ ખૂબ સારું.
તો 14 જાન્યુઆરી સવારે 8:54થી લઈ અને આખો દિવસ પુણ્યકાળ છે. તો તે દિવસે ભગવાન સૂર્ય એ પોતાની ધન રાશિ છોડી અને મકર રાશિમાં પ્રવેશ કરે છે. માટે મકર સંક્રાંતિનું મોટું તહેવાર એ આપણે ત્યાં આવે છે. અને આ જ દિવસોમાં, એટલે કે ઉત્તરાયણના સૂર્યની અંદર ભીષ્મ પિતામહે પોતાના પ્રાણનો ત્યાગ કર્યો હતો, કારણ કે એની પાસે ઈચ્છા મૃત્યુનું વરદાન હતું. જ્યાં સુધી પોતે ઈચ્છા ન કરે ત્યાં સુધી એની પાસે મૃત્યુ ન આવે. જ્યારે ઉત્તરાયણના સૂર્ય થયા ત્યારે ભીષ્મ પિતામહે કુરુક્ષેત્રના મેદાનની અંદર ભગવાનની સામે ત્યાં પોતાના દેહનો ત્યાગ કર્યો. એ જ દિવસો એટલે ઉત્તરાયણના દિવસો, આ મકર સંક્રાંતિના દિવસો. પોષ વદ એકમ, મંગળવાર, તારીખ 14 જાન્યુઆરી 2025, તે દિવસે મકર સંક્રાંતિનું મહાપર્વ છે. તે દિવસે 6 પ્રકારે તલનો ઉપયોગ થવો જોઈએ. બને તો તલ થોડા ખાવા જોઈએ, ખાવાથી તલનો ઉપયોગ થાય. બીજો ઉપયોગ, આપણે જે સ્નાન કરવાની નાવાની ડોલ હોય એમાં થોડા તલ પધરાવી અને એ પાણીથી નાહવું જોઈએ. આ તલનો બીજો ઉપયોગ. ત્રીજો ઉપયોગ, તે દિવસે તલનો હોમ કરવો જોઈએ, તલનો હવન કરવો જોઈએ. આ ત્રીજો ઉપયોગ છે. ચોથો ઉપયોગ છે, તલના તેલનું શરીર ઉપર આપણે માલિશ કરવું જોઈએ. આ એનો ચોથો ઉપયોગ છે. પાંચમો ઉપયોગ છે, તલનું કોઈને દાન દેવું. ગરીબોને, બ્રાહ્મણોને, બહેનો દીકરીઓને તલના લાડુ છે, તલની ચીકી છે અથવા તો તલના તરભાણા ભરી અને દાન દેવું, આ એનો પાંચમો ઉપયોગ છે. અને છઠ્ઠો ઉપયોગ છે, જલમાં થોડા કાળા તલ પધરાવી અને જ્યાં શિવ મંદિરે પીપળાનું ઝાડ હોય ત્યાં એ પધરાવવું જોઈએ. આવી રીતના સ્નાન કરવાથી, ખાવાથી, દાન દેવાથી આવી રીતના 6 પ્રકારે તલનો ઉપયોગ થવો જોઈએ, એ ખૂબ સારું ગણાય. બીજા નંબરની વાત કરીએ તો જે લોકોને શનિ રાહુની પીડા હોય, શનિની પનોતી ચાલતી હોય અને જેને રાહુ ખરાબ સ્થાનમાં ચાલતો હોય એ લોકોએ મકર સંક્રાંતિના દિવસે થોડા જલની અંદર થોડું દૂધ પધરાવવાનું, થોડી સાકર પધરાવવાની, થોડા કાળા તલ પધરાવવાના અને આપણી આજુબાજુમાં જ્યાં શિવ મંદિર હોય ત્યાં એ સવારમાં મકર સંક્રાંતિના દિવસે એ ચડાવવા જવું. એનાથી શનિની અને રાહુની પીડા એ પણ દૂર થાય. માટે એ પણ એક વિધાન છે. હવે આપણે જોઈએ કે તે દિવસે કઈ રાશિવાળી વ્યક્તિઓએ શેનું દાન કરવું મકર સંક્રાંતિના દિવસે, કારણ કે દાનનું બહુ મહત્વ છે. શાસ્ત્રકારોએ કીધું છે કે 6 જગ્યાએ 6 સમયે દાન કરવાથી એ દાનનું આપણને અક્ષય ફળ પ્રાપ્ત થાય, એનો ક્યારેય નાશ થતો નથી.
ખરે જગને વિવાહે ચ ગ્રહણે સંક્રાંતે તથા પુત્ર જન્મે વ્યતિપાતે દત્તમ ભવતુ ચાક્ષય. આ છ જગ્યાએ એ દાન કરવામાં આવે તો એ દાનનો ક્યારે નાશ થતો નથી અને એ દાનનું આપણને અક્ષય ફળ પ્રાપ્ત થાય. એ છ જગ્યા કઈ કઈ? તો ખરે, જ્યારે ગામડા ગામની અંદર ખરાવાડમાં અનાજ પાકતું તો એ અનાજમાંથી પેલા બ્રાહ્મણનો ભાગ નીકળે, મંદિરોનો ભાગ નીકળે, સાધુઓનો ભાગ નીકળે, ગાયનો ભાગ નીકળે અને પછી પોતાના ઘરમાં એ અનાજ પૂરવામાં લેવામાં આવતું. તો ખરાવાડમાં અનાજ પાકે ત્યારે દાન દેવું આ ઉત્તમ દાન છે. જગને આપણા ઘરે યજ્ઞ હોય અને યજ્ઞના અંતર્ગત બ્રાહ્મણો આવેલા હોય, બહેનો દીકરીઓ આવેલા હોય, આપણે એને યજ્ઞના અંતર્ગત દાન આપીએ, દક્ષિણા આપીએ, એ પણ ઉત્તમ ફળ આપણને આપે. ખરે જજ્ઞ વિવાહે ચ, દીકરા દીકરીના લગ્ન હોય તો લગ્ન પ્રસંગે પણ આપણે બધાને ભેટ આપીએ, દક્ષિણા આપીએ, કવર આપીએ, કપડાઓ આપીએ, એ પણ દાન ઉત્તમ દાન છે. ખરે જગને વિવાહે ચ ગ્રહણે, સૂર્ય ગ્રહણ અને ચંદ્ર ગ્રહણ લાગે, પણ જ્યારે ગ્રહણ પૂરું થાય તો ત્યારે પણ દાન દેવામાં આવે એ ઉત્તમ દાન છે. સંક્રાંતે તથા મકર સંક્રાંતિના દિવસે અથવા તો 12 મહિનાની 12 સંક્રાંતિઓ આવે, જેમ મકર સંક્રાંતિ આવે પછી એક મહિના પછી કુંભ સંક્રાંતિ આવશે, પછી એક મહિના પછી મીન સંક્રાંતિ આવશે, આવી રીતના 12 મહિનાની 12 સંક્રાંતિઓ આવે તો સંક્રાંતિના દિવસે દાન કરવામાં આવે એનું પણ આપણને અક્ષય ગણું પુણ્ય પ્રાપ્ત થાય. ખરે જગને વિવાહે ચ ગ્રહણે સંક્રાંતે તથા પુત્ર જન્મે, આપણે ઘરે દીકરાનો જન્મ થાય ત્યારે પણ પેંડા વેચીએ, મીઠાઈઓ વેચીએ, દાન આપીએ, દક્ષિણા આપીએ. આજે ભાગવતની અંદર જ્યારે ભગવાન કૃષ્ણનું પ્રાગટ્ય થયું ત્યારે નંદ બાબાએ ખૂબ ગાયોના દાન કર્યા. તલના આખા પર્વત બનાવી માથે રેશમી વસ્ત્રો ઢાંકી અને બ્રાહ્મણોને બધાને, પોતાના બધા ઈષ્ટમિત્રોને બધાને ખૂબ ગાયોના અને તલના દાન કર્યા. મતલબ દીકરાનો જન્મ થાય ત્યારે પણ આપણે પેંડા વેચીએ, દાન આપીએ. વ્યતિપાતે, વ્યતિપાત નામનો યોગ આવે છે, તો જ્યારે એ યોગ આવે ત્યારે પણ આપણે ખૂબ દાન કરીએ છીએ. તો આવા સમયે કરેલું દાન દત્તમ ભવતુ ચાક્ષય, એનો ક્યારે પણ નાશ થતો નથી. માટે આ દિવસોમાં અચૂક ને અચૂક આપણી શક્તિ ભક્તિ અનુસાર, આપણા સ્વભાવ અનુસાર, આપણા સામર્થ્ય અનુસાર બ્રાહ્મણોને, બહેનો દીકરીઓને, ગાયોને, પક્ષીઓને અને ગરીબોને અથવા જે જરૂરિયાતમંદ છે એ લોકોને આપણે દાન કરવું જોઈએ. હવે સમજીએ કે કઈ રાશિવાળાઓને તે દિવસે શેનું દાન કરવું. તો પહેલા જોઈએ આપણે મેષ રાશિ, સિંહ રાશિ અને ધન રાશિ. મેષ રાશિ એટલે કે અ લ ઈ, ધન રાશિ એટલે ભ ધ ફ ઢ અને સિંહ રાશિ એટલે કે મ અને ટ.
આ ત્રણ રાશિવાળા વ્યક્તિઓએ કાળા તલનું દાન કરવું, કાળું અનાજનું દાન કરવું, બ્લુ કપડું અથવા કાળા વસ્ત્ર, કાળું કપડું એનું દાન કરવું, લોખંડનું અથવા સ્ટીલનું કોઈ પાત્ર લઈ એનું દાન કરવું, સાથે દક્ષિણાનું દાન કરવું. આ બધી વસ્તુ છે એ મેષ રાશિવાળા, સિંહ રાશિવાળા અને ધન રાશિવાળા એ વ્યક્તિ જે છે એને દાન કરવું જોઈએ. પછી જોઈએ વૃષભ રાશિવાળા વ્યક્તિ, તુલા રાશિવાળી વ્યક્તિ અને મકર રાશિવાળી વ્યક્તિ. વૃષભ એટલે કે બ વ ઉ, તુલા રાશિ એટલે કે ર અને ત, મકર રાશિ એટલે કે ખ અને જ. આ રાશિવાળી વ્યક્તિઓએ ઘઉં, ગોળ, લાલ તલ, લાલ કાપડ અને ત્રાંબાનું વાસણ, મતલબ બધી લાલ વસ્તુઓ, જેમ મેષ, સિંહ, ધનમાં જે બધી કાળી વસ્તુઓ આવી, એમ આ રાશિવાળાઓને ઘઉં, ગોળ, લાલ તલ, લાલ વસ્ત્ર અને ત્રાંબાનું કોઈ પાત્ર એનું દાન કરવું જોઈએ. પછી જોઈએ મિથુન રાશિ, વૃશ્ચિક રાશિ અને મીન રાશિ. મિથુન રાશિ એટલે કે ક, છ, ઘ, વૃશ્ચિક રાશિ એટલે કે ન અને ય અને મીન રાશિ એટલે દ, ચ, ઝ, થ. આ રાશિ વાળી વ્યક્તિઓએ ઘી, ખાંડ, સફેદ તલ, ચોખા, સફેદ કાપડ, સફેદ ફૂલ, સાકર, દહીં, મતલબ સફેદ વસ્તુઓનું દાન કરવું જોઈએ. પછી જોઈએ કર્ક રાશિ એટલે કે ડ ને હ, કન્યા રાશિ એટલે કે પ, ઠ, ણ અને કુંભ રાશિ એટલે કે ગ અને શ. આ રાશિવાળી વ્યક્તિઓએ ચણાની દાળ, પીળું વસ્ત્ર, પિત્તળનું કોઈ પાત્ર, પીળું ફૂલ, પીળું કપડું, પીળી વસ્તુનું દાન કરવું જોઈએ આ રાશિવાળી વ્યક્તિઓએ. અને દાન કરવાનો શુભ સમય છે સવારે 14 તારીખે 8:54થી લઈ અને સાંજના 6:23 સુધી. આ સમય દરમિયાન આ પુણ્યકાળ છે. એ સમયમાં કરેલું દાન આપણને અક્ષય ગણું ફળ છે એ પ્રાપ્ત કરાવે છે. માટે મકર સંક્રાંતિના દિવસે ગાયોને ચારો, ચકલાઓને ચણ, ગરીબોને કંઈ અનાજ, બ્રાહ્મણોને દક્ષિણા, દાન, મંદિરોમાં કોઈ દાન, આપણી શક્તિ ભક્તિ સામર્થ્ય અનુસાર આપણે દાન કરીએ, જેનાથી પરિવારમાં સુખ શાંતિની પ્રાપ્તિ થાય, સમૃદ્ધિની પ્રાપ્તિ થાય. કોઈ ગ્રહોની પીડાઓ ચાલતી હોય તો એ પીડામાંથી આપણને મુક્તિ મળે. ભગવાન સૂર્ય છે આપણને આશીર્વાદ આપે, આપણા બધાનું આયુષ્ય આરોગ્ય સારું રાખે એ માટે થઈને આ દિવસે અચૂક ને અચૂક દાન કરવું જોઈએ, તલનો ઉપયોગ કરવો જોઈએ, ભગવાન સૂર્યને નમસ્કાર કરવા જોઈએ, ભગવાન સૂર્યનો તડકો છે એ આપણે થોડો લેવો જોઈએ અને શિવ મંદિરમાં જે કંઈ દ્રવ્ય કીધું એ બધું દ્રવ્ય ચડાવવું જોઈએ. આનાથી ખૂબ સરસ સારા ફળની પ્રાપ્તિ થાય, બધાનું આરોગ્ય સારું રહે એવા આશીર્વાદ સાથે અસ્તુ. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.